ડાંગર વાઢવાનું ચાલુ છે ભાઈ, અને ટિફિન અમારે હા, ટિફિન આવી ગયું છે તૈયાર.
આવ્યું છે. તૈયાર એટલે વીઆઈપી ટિફિન.
હા, અમારા રગબા આજે જીઆઈ છે નિશાળે.
હા, વળે ગયો હમણાં, ઘસકારા કરતો આવ્યો મહિના.
એટલે એ ભાઈ અમને કે અહીંયા ત્યાં ત્યાં રહેજો, જતા ના રહેતા. ટિફિન આ રીતનું આવ્યું છે, બે શાક છે, દાળ છે, સમજ્યા, ભાત છે, રોટલી છે. જો અમારા બનેવી સાહેબ છે, હા, અમારા મામા છે, સાઈઝ છે, સાઈઝના ગ્લાસ છે. અને જમવાનું હોય તો ચાલો, ટિફિન તૈયાર આવ્યું છે એટલે આજે કંઈક અલગ ટેસ્ટ જોવાનું જાણવા મળશે.
ના,
અને ખેતીમાં અમારે ભાઈ ટાઈમનું કંઈ નક્કી ના રહે. જો અત્યારે 1:45 થવા આવ્યા છે, કટર ચાલુ છે અને ટિફિન આવ્યું એટલે અત્યારે ખાવાનો મેળ પડ્યો છે.
કાલે જમ્યા તા.
તો ચાલો જમવા.
આ ટિફિન આવ્યું હતું.
અને મળવી પછી મોટા વિડીયામાં. ત્યાં સુધી બધાને જમવું હોય તો ચાલો, ફૂલ આમંત્રણ. વાળીએ હો ભાઈ, કાંઈ ઘટે નહીં એમાં.